આપના ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાઈ ખેડૂતોને યોગ્ય સહાયની માંગ સાથે સરકારને ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપ્યું અધિક વરસાદને કારણે ખેડૂતોને ખરીફ પાક અને બાગાયતના પાકમાં લાખો રૂપિયાનું નુકસાન રાજુભાઈ કરપડા સર્વેના નામે જાણે સરકાર નાટક કરી રહી છે વિવિધ યોજનાઓ હેઠળ કેટલું વળતર ચૂકવવું પડશે અસરગ્રસ્ત ખેડૂતોએ તેમની રજૂઆત ક્યાં અને કોને કરવી અને ઓનલાઈન અરજી કરવી જોઈએ કે ઓફલાઇન સર્વે કેટલા સમયમાં કરવાનું રહેશે કોઈપણ જિલ્લામાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી જિલ્લા ખેતીવાડી અધિકારી પાસે પૂરતી સર્વે ટીમ નથી કૃષિ મંત્રીની જાહેરાત બાદ પણ જો સર્વે જે ગતિએ ચાલી રહ્યો છે તે ગતિએ થાય તો અમે સાવધાની સાથે કહીએ છીએ કે એક વર્ષમાં પણ સર્વે પૂર્ણ નહીં થાય વર્ષો પહેલા એનડીઆરએફ વિભાગના ધોરણો મુજબ પ્રતિ હેક્ટર રૂપિયા છ હજાર આઠસો બાલ્ટર ચૂકવવામાં આવ્યા હતા અને સરકારે ખરેખર જાહેર કરવું જોઈએ કે શું આ વળતર ચૂકવવામાં આવ્યું છે અને શું તે ખેડૂતો સાથે છેતરપિંડી કરી રહ્યું છે કે પછી વધારાનું વળતર ચૂકવવાનું છે સરકાર નુકસાન માટે પૂરતું વળતર ચૂકવી શકતી નથી પરંતુ ખેડૂતોને પ્રતિ એકર રૂપિયા વીસ હજારની સહાય આપવી જોઈએ રાજુભાઈ કરપડા જો ત્રણ દિવસમાં વિસ્તારના ખેડૂતોને સહાયની રકમ સાથે લાભ મળશે તેની જાહેરાત કરવામાં નહીં આવે તો મોટી સંખ્યામાં ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવશે અને જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી પણ પહોંચશે રજૂઆત કરવા મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહેશે ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાઈ જણાવ્યું ત્યારે ખરેખર જે લોકો પર આફત આવી છે એને આફત સામે લડવાની ભગવાન શક્તિ આપે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ સાથે જ જે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે કે જે ખેડૂતોને નુકસાન છે સુરેન્દ્રનગર જિલ્લા સહિત જે જે જિલ્લાઓમાં અને જે તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન છે એ નુકસાનીનો સર્વે કરવામાં આવશે આવી જાહેરાત કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી છે ખરેખર જ્યારે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે ત્યારે ક્યાંક તો જાહેરાત અધૂરી છે અથવા તો માત્ર સર્વેના નામે નાટક થઈ રહ્યા હોય આવું અમને દેખાઈ રહ્યું છે ખરેખર જે ખેડૂતોએ નુકસાન છે એને ક્યાં અરજી કરવાની ઓનલાઈન અરજી કરવાની કે ઓફલાઈન અરજી કરવાની કોના સુધી ખેડૂતોએ વાત પહોંચાડવાની કે મારે ખરેખર નુકસાન છે આ કોઈ જાહેરાતમાં વાત કરવામાં નથી આવી કઈ યોજના અંતર્ગત કેટલું વળતર ચૂકવવામાં આવશે એની પણ કોઈ વાત કરવામાં નથી આવી વર્ષો પહેલા એસડીઆરએફના ધારાધોરણ મુજબ જે છ હજાર આઠસો પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવતા અને જે ખેડૂતોની મશ્કરી કરવામાં આવતી ખરેખર વર્ષો બાદ પણ એ જ ધારાધોરણ મુજબ વળતર ચૂકવવાના છે કે કેમ એની પણ ચોખવટ કરવામાં આવી નથી ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે જે અમારી ટેલિફોનિક ચર્ચા થઈ અમને જાણવા મળ્યું અને નવાઈ લાગી કે દરેક ગામની અંદર દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચી અને ટીમ સર્વે કરશે ત્યાર પછી સર્વેનો રિપોર્ટ તૈયાર થશે અને ઉપર મોકલવામાં આવશે આવું જિલ્લા ખેતીવાડી અધિકારીનું કહેવું છે અમે બહારથી કોઈ સર્વે માટે ટીમ બોલાવવામાં આવી નથી અને સ્થાનિક ટીમ છે એ ટીમ હું દાવા સાથે કહી શકું કે એક વર્ષ સુધી કન્ટિન્યુ સર્વે કરે તો પણ દરેક ખેડૂતના ખેતર સુધી આ ટીમ ન પહોંચી શકે એટલે ક્યાંક સરકાર નાટક કરી રહી હોય સર્વેના બહાને આવું અમને દેખાઈ રહ્યું છે અમારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને અને માન્ય કૃષિ મંત્રીશ્રીને કે તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં જે વિસ્તારમાં ખરેખર ખરીફ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે સાથે જ બાગાયત પાકમાં પણ નુકસાન થયું છે હવે નુકસાનનું ભરપાઈ સરકાર કરી શકે એમ નથી પણ કમસે કમ ખેડૂતને રાહત મળે એના માટે પ્રતિ એકર વીસ હજાર રૂપિયાની સરકાર જાહેરાત કરે આવનાર ત્રણ દિવસની અંદર જો સરકાર દ્વારા ખેડૂતોને કેટલી સહાય ચૂકવશું અને કેવી રીતે ચૂકવશું આ જાહેરાત કરવામાં નહીં આવે તો ત્રણ દિવસ પછી કિસાનોને ખેડૂતોને સાથે રાખી અને અમે રોડ પર ઉતરશું અને જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એને ન્યાય મળે આના માટે સરકારમાં રજૂઆત કરીશું આભાર